ગઈકાલે ખેરાલુમાં શોભાયાત્રા પર પથ્થરમારાની ઘટના બાદ વાતાવરણ તંગ હતું, ત્યારે આજે ખેરાલુમાં શાંતિ જોવા મળે છે. પરંતુ આ અજંપાભરી શાંતિની વચ્ચે એક સમાચાર મળે છે કે એક હોટલ કે જેનું નામ છે જય અંબે, પરંતુ મુસ્લિમ વ્યક્તિ દ્વારા ચલાવવામાં આવે છે અને આ હોટલમાં આગ લાગે છે. આ ઘટનાના અનેક તર્ક વિતર્કો અને ચર્ચાઓની વચ્ચે એમના માલિક સાથે આપણે વાત કરીએ કે જેઓ જય અંબે હોટલના માલિક છે, તેમનું શું કહેવું છે. જી, આપનું નામ?
હા સાહેબ, મારું નામ ચૌધરી દલજીભાઈ મોતીભાઈ.
જી, આ ઘટના વિશે તમે શું કહેવા માંગો છો?
બરાબર. અમે સાહેબ એવું માનીએ છીએ આ કે આવું શોર્ટ સર્કિટ એક કલાકમાં કશું થઈ જતું નથી, પણ કોઈ ઈરાદાપૂર્વક કોઈ તત્વે આવું કરેલું લાગે છે.
અહીંયા કેમેરો આપણો અહીંયા છે. તો તમે ક્યાં હતા જ્યારે આગ લાગી?
અમે મારા ખેતરમાં હતા. આ ઘોટ નીકળ્યા ને ધુમાડો, પછી મારે 1 કિલોમીટર છેટે ખેતર, એ જોયું અને સમાચાર મળ્યા આવ્યા કે ભાઈ તમારી હોટલમાં આગ લાગે, એટલે અમે વયા આવ્યા.
તો જી, તો આ ઘટના જ્યારે ઘટી રહી હતી તમને ખબર નથી, તો આ હોટલ ત્યારે બંધ હતી કે ચાલુ કન્ડિશનમાં હતી?
2 દિવસથી બને હતી એ ખબર એમાં.
2 દિવસથી બંધ શા માટે?
હા, આ કાલનું કાલ હોતથી બંધ થઈ ગઈ હોટલ.
એટલે કાલે જે ખેરાલુમાં પથ્થરમારાની ઘટના નથી,
હા, એના એ વખતથી હોટલ બંધ કરી મુમન યોના ઘેર ગયેલા.
એટલે તમને બંધ રાખવા માટે કહેવામાં આવ્યું હતું કે તમે તમારી સ્વેચ્છા?
ના, અહીંયાની સ્વેચ્છાએ જતા રહ્યા હતા.
અચ્છા, તો પછી આ ઘટના જે છે તમે કહો છો કે શોર્ટ સર્કિટ લાગે તો આવું ના થાય, કઈ રીતે તમે કહી શકો છો કે આ ઘટના
એક અનુમાન સાહેબ કે આ ટાઈમ એવો હોય ને, આ રોમ ભગવાનનો, એવા ટાઈમમાં એક પહેલો ઈચ્છો આવો મારો બનેલો 1.5-2 વર્ષ પહેલાં, અને આ બીજી વખત એ જ તારીખના આવું હોય એ જ દાડા આવું મારી હોટલમાં બને, એટલે મને થોડો શંકા જાય.
આની પહેલાં જે ઘટના ઘટી હતી એમાં શું હતું?
એ ઠાકોરોનો અને મુમનોનો ઝઘડો હતો, બરાબર, અને એમાં આવું મારે ઘટના બની હતી.
તો તમે મુમન છો?
હું ચૌધરી છું, દેસાઈ હિન્દુ, પણ મુમનોને મી હાથ વર્ષથી ચલાવવા લી હન, એટલે આ ઈરાદાપૂર્વક મને એટલે લાગે.
અચ્છા અચ્છા
અને ઘરે વારંવાર મારી જ હોટલ કેમ અંબિકા હોટલ જ ટાર્ગેટ બનાવવામાં આવે છે.
અચ્છા જી, તો આ જે વ્યક્તિ છે ચૌધરી છે, એમને એક મુસ્લિમ વ્યક્તિને હોટલ ચલાવવા માટે આપી છે અને
હિન્દુ એ મુસલમાનને ચલાવવા લી.
હા, તો હિન્દુ છે, ચૌધરી છો તમે.
હા
ચૌધરી વ્યક્તિએ મુસ્લિમને હોટલ ચલાવવા માટે આપી છે, એમનું નામ છે હોટલ અંબિકા અને આ હોટલ બીજી વખત આગમાં હોમાઈ ગઈ છે. અગાઉની ઘટનામાં તેમનું કહેવું છે કે જ્યારે ઠાકોર અને મુસ્લિમ વચ્ચેનો એક ઝઘડો થયો ત્યારે સળગી હતી અને આજે ફરીથી ગઈકાલે જે ઘટના ખેરાલુમાં ઘટી ત્યારે ફરીથી આગ લાગી છે અને એવું માનવામાં આવે છે કે શોર્ટ સર્કિટ.
હા,
પરંતુ તમને કહ્યું કોણે કે શોર્ટ સર્કિટથી આગ લાગી? તમને કોણે કીધું?
અરે અમે તો વાયા ધૂણા નીકળ્યા, હું આયા કે શોર્ટકટ, પણ શોર્ટકટ કર્યું કલાકમાં તો આવું ના પડી જાય.
નહીં, આ કારણ કોણ કહે છે તમને? કોણે એવું કારણ કીધું તમને?
કનું
આગ લાગવાનું કારણ તમને કોઈએ જણાવ્યું સત્તાવાર રીતે?
આ હોયથી ફોન આવ્યો આજુબાજુ વાળાનો કે ભાઈ તમારા હોટલમાં આગ લાગી છે, એટલે અમે આવ્યા, બરાબર.
અચ્છા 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 અચ્છા
અમે બીજું કોઈ જાણતા નથી.
નથી હતી. અચ્છા, તો જે હોટલના સંચાલક છે, મતલબ કે જેમને તમે હોટલ ચલાવવા માટે આપી છે, એ ક્યાં છે?
હા, એ હાલ અહીંયાના ઘેર છે.
તો
એમને ફોન કર્યો, એ આપવા ના પાડું છું ભાઈ.
અચ્છા, એ હાજર.
આ પેલું છે ને આ રોમરૂમીનું, એટલે બાપડા બી આવવાની ના પાડે.
તો હાલ ખેરાલુની આ સ્થિતિ છે. ખેરાલુમાં એક હોટલમાં આગ લાગે છે. હાઈવે પરની હોટલ છે. અગાઉ પણ એક ઘટના જે દુઃખદ કહી શકાય એ પ્રકારની રમખાણની ઘટના હતી, ત્યારે આ હોટલમાં આગ લાગે છે. ત્યારનું કારણ પણ અગમ્ય રહ્યું છે અને અત્યારે પણ અગમ્ય કારણોસર આગ લાગી છે એવું સત્તાધીશોના સૂત્રો જે છે એવું કહેવું છે કે આગ લાગવાની પાછળનું કારણ કોઈ શોર્ટ સર્કિટ હોઈ શકે છે અથવા તો આગ લાગવાની પાછળનું કારણ હજુ સુધી અગમ્ય છે. પરંતુ એક વાત ચોક્કસ છે કે જે વ્યક્તિ છે, જે હોટલ ચલાવનાર વ્યક્તિ એ ચૌધરી છે અને એમને હોટલ ચલાવવા માટે એક મુસ્લિમને આપી છે, માટે એમને શંકા છે કે ગઈકાલે ખેરાલુમાં જે ઘટના ઘટી છે તેના કારણે તો ક્યાંક આ ઘટનાને અંજામ કોઈ વ્યક્તિ કે કોઈ ટીખળખોર દ્વારા નથી આપવામાં આવ્યો ને. જોઈએ હવે આ મામલે પોલીસ શું તપાસ કરે છે. ફાયર વિભાગની ટીમ હાલ અહીંયા સ્થળ પર હાજર છે અને આગને બુઝાવવા માટેની કામગીરીમાં લાગેલી છે. આગ ઘણી કલાકોથી બુઝાવવાની પ્રક્રિયા ચાલે છે. કહી શકાય કે 1.5-2 કલાક કરતાં વધારે આ હોટલમાં લાગેલી આગને કાબૂ લાવવા માટે ફાયર વિભાગની ટીમ કાર્યરત છે. આ જ પ્રકારની વાત અહેવાલો સાથે સતત અપડેટ મેળવતા રહો navajivan news સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.